હેલો મિત્રો, કેમ છો? તો મારી વાત કરો તો હું બીએસસી નર્સિંગની સ્ટડી કરું છું અને સમરસ boys હોસ્ટેલમાં રહું છું, બરોડા. તો મારી હોસ્ટેલ આજે હું તમને બતાવું છું, જોઈ લો. તો આઠમા ફ્લોરથી કંઈક આવું બરોડાનો નજારો દેખાય છે મિત્રો, જોઈ લેજો મારી હોસ્ટેલ પરથી. અને હું નીચેથી પણ તમને બતાવી દઉં છું. એ બ્લોક, બી બ્લોક, આ કેન્ટીન છે, સી અને ડી ચાર બ્લોક છે, એ બી નવ નવ માળના છે. હું રહું છું આઠમા ફ્લોર પર આ બ્લોકમાં. અને મિત્રો, આ છે મારી રૂમ, જોઈ લેજો. અમે મારી રૂમમાં બે જણા રહીએ છીએ. અમુકમાં ચાર ચાર બેડ હોય છે, અમુક રૂમ બે વારી હોય છે. અને આ બે કપડાં મૂકવા માટે, બે ટેબલ, બે બેડ. તો મારી હોસ્ટેલ કેવી લાગી મિત્રો, જણાવજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક.